હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. આજે જો આપણે વિડીયો વાડિયાત આવેલા છે અને વાડિયાથી વિડીયો શરૂ કર્યો છે. મારા બેન તો આવીને ભૂખે થઈ ગયા, કેળો ખાવા મળ્યા. અને હજી જો ભીનું ભીનું એટલા દિવસથી વરસાદ રહ્યો તો એ જો ગારા જેવું જ છે. તમે કેળું ખાઈને પછી ત્યાં વી આવજે હો, ખાઈ જાય ને પછી આવજે હો. હા, ખાઈને પછી આવજે. હજી જો આમાં છે હો. હા, એ જો અહીંયા મોટી જબરી તુર છે જો, અને સાંઈ બેન બેઠા છે. અત્યારમાં જો ઝાકળ એટલો પડ્યો, જો બધું પાણી ભર્યું છે. અને જો રીંગણીને લાવ્યા હતા ને બધું થઈ ગયું છે. ને હજાર જો પાછી કોળી ગઈ એટલી. ને જો નાળિયેરી વાવે ને તો ખડાઈ કરવા મળે.
કાઢી જો જો
હે એ આગ છે બધા ફેંકી દે. જો નાળિયેરી માટે પેલો ખાડો ખોદે.
ખાડા ખોદવામાં તે પડશે.
જો એમની નાળિયેર વાવવાનું છે. અવની નાથે જો પેલું મુહૂર્ત હો, અવની મુહૂર્ત કરાવવાનું છે.
એમની આપણે છે ને નાળિયેર આવે ને નાળિયેર પકડ,
પકડ, પછી ઓલામાં મૂકવાનું છે હો, બે હાથે.
પછી આમાં નાખ દે. આપણે આજે નાળિયેર વાવવાનું છે. પકડ, આમ પકડે.
કઈ નાળિયેરી છે?
વાહ, આ બોના નાળિયેરી છે અને જેવી જમીન એ મુજબ નાળિયેરી વવાય. ને અમારે તો અહીંયા છે ને
ગમે નાળિયેરી હોય થઈ જ જાય.
નાળિયેરી નાળિયેરી તરત થઈ જાય એ પ્રકારની જમીન છે.
દરિયા કાંઠો રે ને, જો અમારે અહીંયા દરિયા કિનારે.
દરિયા કિનારો છે, અહીંયાથી એક કિલોમીટર દરિયો થાય અમારે, એટલે નાળિયેરીનું સ્પેશિયલ જમીન છે. અને આમાં જો અમારે કાંઈ ખાતર પાણી કાંઈ નાખવાનું નથી, અત્યારે ખાલી ખાડો ખોદી જોડી નાખી દઈએ એટલે આ નાળિયેરી થઈ જાય.
ઓલા એમ જ કીધું હતું ને નાળિયેર લેવા જાય કે નાખો ખાતર નાખો, બાકી કાંઈ ન નાખતા, એમનો વાવી દેજો.
હા,
ધૂળ મળો નાખવા લેવા ને બેન. હવે અવની નાતે મુહૂર્ત કરાવી દીધું છે.
અહીંથી ધૂળ ભરી જાય, આ ધૂળ ભર, અહીંથી ભરી લે,
બા ના કાલ બા જો બેન અમારે કામ કરવું વધારે ગમે હો.
નાખ દે મેલકા, મેલકા નાખ દે, આમાં આમાં નાખ દે, આમાં નાખ દે. બા
મોટી થઈને આ વિડીયો જોશે ને ત્યારે કહે કે જો મેં નાળિયેરી પેલી મુહૂર્ત કર્યું હતું.
આને નાખી દેવાની ધૂળ સીધી રે એ રીતે.
અને પછી પાણી નાખવું પડશે ને, ભીનું તો છે પણ તોય નાખવું પડે ને.
થોડુંક નાખી દેવું, અત્યારે નથી નાખવાનું. એવી છે અમારે અહીંયા કદાચ આ વરસાદ ફૂલ પડી ગયો ને એટલે હવે એક મહિના સુધી આમાંથી ભેજ નહીં મૂકે.
હમ
એકથી દોઢ મહિનો.
જો આગળ જો અહીંયા નાળિયેરું છે તે અમારું વાવેલી જ છે, જો ચાર પાંચ વર્ષ જૂની છે.
તમને એવું જ લાગે કે અહીંયા
તો એ મસ્ત નાખવા માંડે ને નવની, નાખવા માંડ જલ્દી જલ્દી થોડી નાખવા માંડ બેટા. તું નાખ, તું મને શું કરવા કે આલ્યો એમ કે ડોહી.
પાંચ નાળિયેર અત્યારે સોંપવાની છે.
પાંચ લાવેલા છે કા?
આ જગ્યા વધુ નથી થતી એટલી રેડી છે.
રેડી છે, રેડી છે. હજી સીતાફળી વાવવાની છે આ બાજુ. એટલે એટલે એટલી થઈ જાય ને. હે સીતાફળી વાવીએ તો એટલી તો જગ્યા જોવે ને. હજી આ જો હેડ છે ને આખી સીતાફળીને કરી નાખવાની છે, કેમ કે પાસે પાસે વાવી દેવી ને એટલે છે ને.
સીધી છે કે?
હા. પછી શું છે કે પવન બેક દરિયાનો ઓછો લાગે, નહીંતર ઉનાળે છે ને મારે પવન બહુ ઉડે, એટલા માટે વાઈડની વાઈડ થઈ જાય અને સીતાફળીની સીતાફળી થઈ જાય. અને એક તો કે રોજડા ગાવડા કંઈ મોઢું ન મારે સીતાફળીને, એટલે સીતાફળી કરવાની છે એવો વિચાર છે. પણ હવે જોઈએ, હવે બધું થઈ જાય પછી. હા, રેડી રેડી. પહેલાં એક મકાન થઈ જાય ને તો પછી બધું કામ સરખું થાય એવું છે. જો વાવી છે ત્રણ ચાર અને પાંચમો ખાડો થાય છે. પણ આ એક છે ને થોડીક લાઈનમાં ન રહે તો પાછો ખાડો કરી થોડીક ખેંચવી જોઈએ. અને અમારા જાવની બેન હે ને કવરાવે, કેમ કે વહેલા જાગેલા હતા. ઘડીક પાણી પીવું ને ઘડીક આમ જવું એવું કરે છે. આજે તો ભીનું કેટલું છે તો મહિ મહિનો ભેજ નહીં મૂકે એમ કે. આ જો નાળિયેર પાછા ખાડા કરી સાઈડમાં, કેમ કે અહીંથી ત્રણ ફૂટ મૂક્યો હતો ને તો હવે જો પાંચ ફૂટ જગ્યા મૂકે છે, કેમ કે પછી પાંદડા પાછા બાજુના ખેતરમાં જાય, એના કરતાં કે આ બાજુ થોડોક ખેંચી નાખીએ તો પાછું બળ કરીએ. હા જો અમારે બેનને તો તરત કંટાળો આવવા મળે. નાળિયેર નથી વાવવાના? આમાં નાળિયેર આવશે પછી, ત્યારે બહુ ભાવશે. હા ગુડ મોર્નિંગ એવરીવન, અને આજે થઈ ગયો છે બીજો દિવસ અને બીજે દિવસે પણ જો વાડીમાં આવતા રહ્યા, કેમ કે કાલે છે ને નાળિયેરીનો કાંઈ સરખો મેળ નહોતો રહ્યો, થોડીક આગળ પાછળ થઈ ગઈ. તો આજથી જો પાછા બધા લાઇનમાં ખાડા કર્યા અને એક તો એમ હતું કે તો એ ચાર ફૂટે વાવીને તો કે હવે પાંચ ફૂટે રાખવું છે, તો જો હવે પાંચ ફૂટે પાછા આગળ વધારી અને પાંચ ફૂટે ખાડા કર્યા છે અને જો વાવી દીધા છે આવી રીતના. તો આજે અમારે તે બે મહેનત થઈ અને જો આજે ડારમાંથી પાછું.